જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટી નિખિલ ચોપડાના વરદ હસ્તે એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન આપવામાં આવ્યું હતું. જે અનુદાન દ્વારા હોસ્પિટલ વતી આ કાઉચ લેવામાં આવેલ છે. તે કાઉચ દ્વારા કેન્સરના દર્દીઓને વધુ સારી, સચોટ અને નહિવત આડઅસરો સાથેની સારવાર ઉપલબ્ધ કરાવી શકાશે. જેબી ફાર્મા દ્વારા સંસ્થાની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું પણ સફળ અમલીકરણ કરવામાં આવેલ છે. આરોગ્ય અને પર્યાવરણ માટે કટિબદ્ધ આ પ્રયત્નોને બિરદાવવા હોસ્પિટલ વ્યવસ્થાપન સમિતિના સભ્ય અને કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી અને બીજીપી હેલ્થકેર લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર જયેશ પટેલ, જેબી મોદી કેન્સર સેન્ટરના સમાહર્તા ડોક્ટર તેજસ પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા વતી જેબી ફાર્મા અને કંપનીના મોવડીઓનો આભાર વ્યક્ત કરતા ડોક્ટર આત્મી દેલીવાલાએ જણાવ્યું હતું કે આ કાઉચની ઉપલબ્ધતા ભરૂચ અને નર્મદા જિલ્લામાં માત્ર જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જ હોય હોસ્પિટલના મિશન સૌને એક છત્ર નીચે ઉચ્ચ ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા પૂરી પાડવીનો વેગ મળ્યો છે.
Bharat Dhanani, Executive Vice President of J B Chemical and Pharmaceutical. આજરોજ અમારી કંપની દ્વારા એક કરોડ ને પચીસ લાખનું ડોનેશન જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના રેડિયેશન સેન્ટર માટે આપવામાં આવેલ છે. અમારી કંપની દર વર્ષે C S R point of view હોસ્પિટલને કંઈ ને કંઈ ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે. આ પ્રસંગે ખાસ અમારા સીઈઓ, જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી, ત્યાર પછી ઇન્સ્પાયર થઈને ઇમિડિયેટલી એક કરોડ ને પચીસ લાખનું અનુદાન સેન્કશન કરેલ છે. આ આ તકે હું એમનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
નમસ્તે, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, અ, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. અ, જયાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે, જે જેબી કેમિકલ છે, એ કંપનીએ આજે જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે અ, સવા કરોડનું અ, દાન કર્યું છે. અ, એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિયેશન થેરાપી જે પેશન્ટની થ- થતી હોય છે, એ સિક્સ ડી કાઉચ જે કાઉચ ઉપર થતી હોય છે, સિક્સ ડી કાઉચનું ટ્રા- દાન કરવામાં આવ્યું છે. એ કાઉચનો ફાયદો એ થશે કે અ, જે રેડિયેશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ, સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે અ, વધશે આ કાઉચ આવવાથી. સો એના માટે જેબી કેમિકલ દ્વારા અ, આ સિક્સ ડી કાઉચ માટે ડોનેશ ડોનેશન આપવામાં આવ્યું છે. તે માટે જયાબેન મોદી હોસ્પિટલ જેબી કેમિકલના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સર, અ, જે ટ્રસ્ટી પણ છે હોસ્પિટલના, અને શ્રી ધાનાની સર, જે કન્ટિન્યુઅસ જયાબેન મોદીના સપોર્ટમાં અમ, અ, ભાગ ભજવે છે, તેનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી જ રીતે કન્ટિન્યુઅસ હોસ્પિટલને બાકી બધી કંપનીઓ દ્વારા સપોર્ટ મળી રહે તેના તેની આશા સાથે ધન્યવાદ. Thank you.